નમસ્કાર દોસ્તો, ફાર્મર ફેમિલી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ચર્ચા કરવાની છે ધાણા ધાણીનો પાક ત્રીસથી લઈને પિસ્તાલીસ દિવસના સમયગાળાનો થાય ત્યારે એની કેવી માવજત કરી શકાય એ ચર્ચા કરવા માટે હું આપની સાથે manish baldaniya, કૃષિ વિજ્ઞાન કેન્દ્રની અંદર કૃષિ વૈજ્ઞાનિકના પદ ઉપર ફરજ બજાવું છું. મિત્રો, ઘણા બધા દર્શક મિત્રોની ફરમાઈશ હતી, વીડિયો મૂકીએ એટલે કોમેન્ટ એની હોય કે ધાણાનો વીડિયો મૂકજો સાહેબ. તો ધાણા બાબતે આજે ચર્ચા કરવાની છે. તો ધાણાનો પાક ત્રીસ દિવસનો ઘણી જગ્યાએ થઈ ગયો છે એવા ફોન ઘણા બધા મિત્રોના આવતા હતા. હવે આ પાકની અંદર કેવી માવજત કરી શકાય? મિત્રો, ધાણાનો પાક હોય, જીરુનો પાક હોય, સેન્સિટિવ પાક હોય, એટલે ધાણા અને જીરુના પાકની અંદર અત્યારે વાદળછાયું વાતાવરણ હોય તો એ વાદળછાયા વાતાવરણની અંદર કેવી માવજત કરી શકાય જેથી કરીને આપણે ધાણા અને જીરુના પાકને બચાવી શકીએ. સાથે લઈએ છીએ ધાણા જીરું થોડો ટાઈમ. મિત્રો, વાદળછાયું વાતાવરણની અંદર પેલું કામ, ધાણા કે જીરુને આપણે પિયત આપવાના નથી, એ ખાસ યાદ રાખજો. ધાણાનો પાકનું વાવેતર કર્યું હોય, જીરુના પાકનું વાવેતર કર્યું હોય કે ધાણીનું વાવેતર કર્યું હોય, પિયત આપવાનું નથી. ઉપરાંત આવી પરિસ્થિતિની અંદર જ્યારે વાદળછાયું વાતાવરણ હોય ત્યારે ફૂગનાશક દવા કાર્બેન્ડેન્ઝિમ મેન્કોઝેબ હોય, મેટાલેક્ઝિલ મેન્કોઝેબ હોય, એઝોસ્ટ્રોબિન ડાયફેનકોનાઝોલ હોય, તો કોઈ એક સારી ફૂગનાશક દવાઓનો ઉપયોગ કરી અને આપણે છે ધાણા અને જીરુના પાકને સુકારા સામે, ખાસ કરીને જ્યારે વાદળછાયા વાતાવરણની અંદર રોગ આવવાની પરિસ્થિતિ વધારે હોય ત્યારે નિયંત્રણ કરી શકાય. એટલે ખાસ જે લોકોએ ધાણા જીરુનું વાવેતર કર્યું હોય એ યોગ્ય ફૂગનાશક દવાઓનો યોગ્ય સમય આપી દે. પિયત આપવાનું ટાળવું, પિયત આપવું નહીં. બીજું, સુકારાનો રોગ હવે ખાસ કરીને ધાણામાં જોઈએ તો સુકારાનો રોગ મિત્રો દેખાતો હોય, જાંબુડિયા કલરના પાન થઈ જતા હોય, ધાણા છે સડનલી આખો છોડવો સુકાવા માંડે, આવી પરિસ્થિતિનું નિર્માણ થાય ત્યારે આપણે આંતરપ્રવાહી ફૂગનાશક દવાઓ ઘણી બધી માર્કેટની અંદર આવે છે. પ્રોપીનેબ હોય કે પછી મેટીરામ હોય કે પછી મેટાલેક્ઝિલ મેન્કોઝેબ હોય, તો આવી દવાઓ જે જૂની દવાઓ આવે છે ખૂબ સારું પરિણામ આપે છે, પણ સ્ટાન્ડર્ડ કંપનીની હશે તો પરિણામ આપશે. જૂની જૂની દવાઓ સ્ટાન્ડર્ડ કંપનીની જેટલી હશે એટલું સારું પરિણામ આપે. આ દવાઓનો આપણે ઉપયોગ કરી અને સુકારાનું છે નિયંત્રણ કરી શકીએ છીએ. એટલે ખાસ ધ્યાન તમારે રાખવાનું છે. નવી ઘણી બધી દવાઓ આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એના નામ નાખશું, કારણ કે અહીંયા નામ લેવા બેસીએ તો સમય ઝાઝો જતો રહેતો હોય છે, એટલે નવી દવાઓના નામ પણ તમને અત્યારે ખાસ યુનિવર્સિટીની કોઈ ભલામણ એની અંદર ન હોય પણ માર્કેટની અંદર ખૂબ સારું પરિણામ આપે એવી દવાઓ છે, તો એના નામ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે. એટલે સુકારાના નિયંત્રણ માટે ધાણાની અંદર ખાસ કરીને મેટાલેક્ઝિલ મેન્કોઝેબ હોય, કાર્બેન્ડેન્ઝિમ મેન્કોઝેબ હોય, ખાસ મેટાલેક્ઝિલ મેન્કોઝેબ ખૂબ પરિણામ સારું આપે છે. એ ઉપરાંત એઝોસ્ટ્રોબિન ડાયફેનકોનાઝોલ હોય, આ પણ ખૂબ સારું પરિણામ આપે છે. આ નવા ટેકનિકલો છે. મિત્રો, ઝાકળની પરિસ્થિતિ અત્યારે ખૂબ સારી એવી દેખાઈ રહી છે, ત્યારે ફૂગનાશક દવાનો એક એક્સ્ટ્રા રાઉન્ડ મારવો આપણા માટે ખૂબ અગત્યનું છે. એ સિવાય ધાણાની અંદર હેક્ઝાકોનાઝોલ, ઝાકળની પરિસ્થિતિની અંદર ધાણાની અંદર ભૂકી સારાના રોગનું પ્રમાણ વધવાની શક્યતા વધારે રહે ત્યારે એઝોસ્ટ્રોબિન ટેબ્યુકોનાઝોલ અથવા ટેબ્યુકોનાઝોલ પ્લસ સલ્ફર ત્રીસ ગ્રામ એક પંપની અંદર નાખી અથવા તો હેક્ઝાકોનાઝોલ આપણે પચીસ થી ત્રીસ એમએલ એક પંપની અંદર નાખીને છંટકાવ કરીએ તો પણ ઝાકળ જેવી પરિસ્થિતિની અંદર સામનો કરી શકાય છે. એટલે ઝાકળવાળી પરિસ્થિતિની અંદર ફૂગનાશક દવા ખાસ કરીને એલિમેન્ટલ સલ્ફર જે એંસી ટકા સલ્ફર આવે છે એનો પણ ઉપયોગ કરી શકાય. એંસી ટકા સલ્ફર ખાસ કરીને ભૂકી સારાના રોગ સામે નિયંત્રણ આપે. એ સિવાય વોચમેન પ્રોડક્ટ આવે છે એ પણ ખૂબ સારું પરિણામ ઓર્ગેનિક ધાણા જે કરતા હોય તો એના માટે ખૂબ ફાયદાકારક છે. એટલે ખાસ યાદ રાખવાનું છે. બીજું, ધાણા અને જીરુના પાકને જ્યારે વાદળછાયું વાતાવરણ હોય ત્યારે ખાતર આપવાનું નથી, નાઇટ્રોજન યુક્ત ખાતર બિલકુલ બતાવવાનું નથી. મિત્રો, જો ધાણાનો ગ્રોથ આ વખતની પરિસ્થિતિ એવી છે, ઘણા બધા ખેડૂત મિત્રો એવું કહેતા હોય છે કે ધાણાનો પ્રોપર ગ્રોથ થયેલો નથી. મિત્રો, ધાણા ત્રીસ દિવસના હોય, વ્યવસ્થિત આપણો વિકાસ થયેલો ન હોય તો આપણે ખાતરની અંદર પહેલો છંટકાવ પચીસ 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 જે લિક્વિડ ખાતર આવે છે એનું ત્રીસ થી પાંત્રીસ એમએલ એક પંપની અંદર નાખીને છંટકાવ કરવાથી પણ ખૂબ સારું પરિણામ મેળવી શકાય છે. અથવા તો કોઈ પણ એનપીકે ખાતર અને એની સાથે માઇક્રોમિક્સ ગ્રેડ ફોર જે મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ આવે છે એનો છંટકાવ કરવાથી પણ ખૂબ સારું પરિણામ મળે છે. યુરિયાનો ડોઝ ધાણાની અંદર આપવો કે નહીં? તો યુરિયાનો ડોઝ નથી આપવાનો, પણ એમોનિયમ સલ્ફેટ આપણે ધાણાના પાકની અંદર આઠ કિલો જેટલું એમોનિયમ સલ્ફેટ, કેટલું? આઠ કિલો એમોનિયમ સલ્ફેટ એક વીઘાની અંદર અને પ્લસ બે કિલો ઓર્ગેનિક ખાતર. હવે ઈ કયું ઓર્ગેનિક ખાતર છે ને એની માહિતી અહીં આપેલા નંબર ઉપરથી મેળવી લેજો, કારણ કે અત્યારે નહીંતર ઓર્ગેનિકના નામે ઘણી બધી પરિસ્થિતિ ઉલટી થઈ જતી હોય. ઈ આ માઇકોરાઇઝાનું જ કહે છે, ઈ આનું જ કહે છે, ઈ આનું જ કહે છે, એમ નહીં. કયું સ્પેસિફિક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર નાખેલું છે, છતાં પણ આ નંબર ઉપરથી ઓર્ગેનિક ખાતર કે જે ખૂબ સારું પરિણામ આપે છે એનું આપણે છે માહિતી મેળવી લેવાની છે. એ ખા એ સિવાયનું હવે ધાણા ફૂલ અવસ્થાએ આવશે. ધાણાની અંદર જ્યારે ફૂલ બેસવાના શરૂ થાય જીરો બાવન ચોત્રીસ અને પ્લસ નેચરલ જે લિક્વિડ આવે સીવીડ એક્સટ્રેક્ટ બેઝ ખૂબ સારું પરિણામ આપે છે. ફૂલની અંદર ફૂલ સેટ કરવામાં, ફૂલની અંદર દાણો બંધારણ કરવામાં ખૂબ સારો ફાયદો કરતો. એટલે ધાણાના ખેડૂતો જેને એક વીઘાનું વાવેતર કર્યું હોય કે દસ વીઘાનું વાવેતર કર્યું હોય, એક વખત જીરો બાવન ચોત્રીસના નેચરલ પ્રોડક્ટનો ઉપયોગ કરશો તો ખૂબ સારું પરિણામ મિત્રો મળવાની શક્યતા ખૂબ સારી રહે છે.
આ પ્રોડક્ટો વિશે વધારે માહિતી જોતી હોય તો અહીંયા આપેલો નંબર અથવા તો મારો નંબર તમારી પાસે હોય અથવા મારો નંબર નોંધી લ્યો. એ પહેલાં તમે જ્યારે કોલ કરવાનો હોય ત્યારે ઘડિયાળમાં જોઈને સાડા નવથી લઈ અને બપોરે સાડા બાર વાગ્યા સુધી અને બપોર પછી અઢી વાગ્યાથી લઈને સાંજના છ વાગ્યા સુધી તમે ટેલિફોનિક કોન્ટેક્ટ કરી શકો છો. તો મારો નંબર નોંધી લેજો, સિત્તેર સેતાલીસ ડબલ ઝીરો બાવન ચોત્રીસ, સિત્તેર સેતાલીસ ડબલ ઝીરો બાવન ચોત્રીસ. એટલે મિત્રો આ પ્રોડક્ટ છે એ ખૂબ સારું પરિણામ જીરો બાવન ચોત્રીસ અને નેચરલ પ્રોડક્ટ એ ખૂબ સારું પરિણામ ધાણાના પાકની અંદર આપશે. અગર ધાણા તમારા જાંબુડિયા થવા માંડે તો આપણે શું કરી શકાય? તો એની અંદર ઘણી વખત એવી પરિસ્થિતિનું નિર્માણ થાય કે ધાણાની અંદર ઝીંકની ખામી ઊભી થઈ હોય તો પણ ધાણા છે એ જાંબુડિયા કલરના થાય, ફોસ્ફરસની ખામી ઊભી થતી હોય તો પણ ધાણા છે એ જાંબુડિયા કલરના થાય, અને અતિશય ઠંડી વધી જાય તો પણ ધાણા છે એ જાંબુડિયા કલરના થાય. એટલે ખાસ યાદ રાખજો કે પરિસ્થિતિ સીધું દોડવા નહીં મળતા, પણ વાતાવરણને અનુકૂળ છે કે નહીં, વાતાવરણ અતિશય ઠંડુ થઈ ગયું છે તો પણ જાંબુડિયો પાંદડો થઈ જાય તો આપણે બીવાની જરૂરિયાત નથી. અગર વાતાવરણ નોર્મલ છે, ઠંડી એટલે અતિશય ઠંડી પાંચ દસ ડિગ્રીની નીચે વયું જાય તો જાંબુડિયા થાય, પણ દસથી પંદર ડિગ્રી વીસ ડિગ્રીની વચ્ચે રહીને જાંબુડિયા થાય તો હુકારો પણ માનવો પડે. એટલે તો આ રીતના હુકારાની પરિસ્થિતિમાં, ઝાકળવાળી પરિસ્થિતિની અંદર અને રાસાયણિક ખાતરો એમોનિયમ સલ્ફેટ અને ઓર્ગેનિક બે કિલા તમને કીધું એ જ હો, બીજું એ કે નહીં. અને વિકાસ ન હોય તો પચીસ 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 અને ફૂલ અવસ્થા શરૂ થાય ત્યારે ઝીરો બાવન ચોત્રીસ અને નેચરલ પ્રોડક્ટ. એ સિવાય મિત્રો જીવામૃતનો ઉપયોગ કરવાથી પણ ખૂબ સારું પરિણામ મળે છે. પિયત સાથે બસો લીટર જીવામૃત એક એકર જમીનની અંદર આપવાથી ધાણાની અંદર ખૂબ સારું પરિણામ મળે છે. સાથે સાથે ઘણીવાર ગોળનો છંટકાવ પણ ઘણા ખેડૂત મિત્રો ધાણાની અંદર કરે છે, તો ગોળ સો ગ્રામ એક પંપની અંદર નાખીને જો છંટકાવ કરવામાં આવે તો અમારા ખેડૂત મિત્રોએ આગલા વર્ષોની અંદર રિઝલ્ટ લીધું હતું, તો એની અંદર પણ ખૂબ સારું પરિણામ મેળવી શકાય છે. મિત્રો આ ધાણાની માહિતી તમને ખરેખર સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરવાનું, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અન્ય લોકોને આ વિડીયો શેર કરવાનું નહીં ભૂલતા. આ ઉપરાંત જો તમે પશુપાલન કરો છો તો તમારા માટે ખૂબ સારું એવી એક બિયારણ છે જુવારનું, કે જે એની અંદર દસ વાઢ આવે છે. એ દસ વાઢ વાળી જુવાર તમે ધારો તો ત્રણ ચાર વર્ષ સુધી તમારા એકના એક ખેતરની અંદર એકના એક પડાની અંદર ઊભી રહેશે અને આપણે છે સારો છે એ રેગ્યુલર પચાસથી સાઠ દિવસ બે મહિના આપણને તૈયાર થઈ અને તૈયાર સારો મળી જતો હોય તો એના માટે તમારે જુવારના બિયારણની વધારે માહિતી માટે અહીંયા આપેલા કોન્ટેક્ટ નંબર ઉપર સંપર્ક કરશો તો તમને ત્યાંથી માહિતી અને જુવારના બિયારણ ક્યાંથી મેળવવું તેની પણ માહિતી મળી જશે. અસ્તુ, આભાર, જય હિન્દ.